પોરબંદરના વિવિધ વોર્ડમાં સફાઈ અંગે પાલિકાની સેનિટેશન કમિટી દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પાલિકાની ટીમે સ્થળ પર નિરીક્ષણ કરી જરૂર જણાય ત્યાં તાત્કાલિક સફાઈ અભિયાન કરીને ગંદકીના ગંજ દૂર કરાવ્યા હતા. porbandar છાયા નગરપાલિકાની સેનિટેશન ચેરમેન લાખાભાઈ ભોજાભાઈ ખૂટી તેમજ પૂર્વ પ્રમુખ ભોજાભાઈ કાણાભાઈ ખૂટીએ વોર્ડ નંબર 4, વોર્ડ નંબર 5 તેમજ વોર્ડ નંબર 9 તેમજ વોર્ડ નંબર 7ના તમામ વિસ્તારોની મુલાકાત કરી હતી, તેમજ સફાઈ રેગ્યુલર થાય છે કે કેમ તેની તપાસ કરી હતી, તેમજ કામદાર રેગ્યુલર કામગીરી કરે છે કે નહીં તે અંગે માહિતી મેળવી હતી. ત્યારબાદ આ ટીમે કમલાબાગ વિસ્તારના વોર્ડ નંબર 9ની મુલાકાત કરી હતી અને ત્યાં સફાઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ જ્યાં જરૂર ગણાય ત્યાં તાત્કાલિક ધોરણે કામગીરી કરાવી સૂચના આપવામાં આવી હતી. આ તકે લાખાભાઈ અને ભોજાભાઈ સાથે હેલ્થ ઓફિસર ઢાકી તેમજ સુપરવાઇઝર કેશુરભાઈ ગોસ્વામી પણ જોડાયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.